ગુડ મોર્નિંગ, જય માતા, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. તો વિડીયોમાં બન્યા રહેજો.
આ બોલ બોલ કરે તમે મોડું બંધ રાખજો.
ચાલો, ઉરી શું કરે છે? ઉરી આમ તો હોઈ જશે. શું લાવી? શું પણ ડહુ ડહુ છે, શું ખાર પેલો?
તો તમે એ હારું નહીં હોય, તમારે હારું હોય ખરે ને તમે એને હારું થોડું હોય છે, એ ખાલી બેહી છે યાર. જબલો મળતા નહીં. તમે ખાઈ લો. હારું હારું બોલી.
બધા શું માફી તો થઈ ગઈ, તમે શું ખાવ ખાવ કરો પછી ખાઓ હે આવો.
ઉરીન પપ્પા શું ખાય? અતાર અતાર શું ખાવાલા? નેનો સોરો ખાય તમારે ખાવાના. હા, આવું ચાલતું હોય ઉડી, આવું ચાલતું હોય કે છે. સારું બિસ્કીટ ખવાય તારો નાસ્તો? ઓરી શું નાસ્તા ને? હા, ઉડું ઊંઘે.
મિત્રો, અત્યારે તમારું ટિફિન તો શાક તૈયાર થઈ ગયું છે. આપણે હાલ ખાલી ચા નાસ્તો કર્યો છે. ખાઈને રમણ આવે.
ના, મેં કીધું વાહન દેખાય છે કે ના, હું આવું કે પેલી કે
પોણી આવશે જ નહીં આવે અત્યારમાં?
તારા આવું તો આવી ગયા મોડા સાત
કાલ કેટલા વાગે?
કાં તો લાઈટ જ કઈ હતી.
એટલે પણ આવ્યું નહીં ને?
આયેલું તાર.
કેટલા વાગે આવ્યું એમ બધાનું?
કેટલા વાગે બે આયેલું તો?
2:30 વાગે આવેલું, 3 વાગે તો જતું હોત રહેલું.
લાઈટ તો 2:30 વાગે આયેલું બોલ.
1 કલાક નતો પૂરો.
ઉસે તો પાણી ભરવા જઈ, ડોલ ને ડબલું લઈને જઈ ને પાણી જતું રહ્યું.
કાલ ભાઈ ઘેર હતો, મોટર નામી લેવા હતા.
હવે કઈ ઘેર હતા બાર મિલવા જતા ચાલે આયેલા એ તો.
તો પણ હોદના નામી લેવાય, બજાર જ મેળવા જવાનું શું આગળ જવાનું છે?
પછી
પેલી પાઇપ લાવવાની છે.
તમારા બધી આવી ગઈ વીડિયો મેં ઉતારેલો કાલે. તમે ખાતેલી બુધી બે બુધી ડબલા વટન હતી.
એ લે, આ પાણી આવ્યું તમારે તો. પાણી તો પહેલે આવ્યું તો.
હો,
છે ને આવું છે શેતમથી પોણી દબાઈ લે.
રાતો બરાબર નહીં કરશે. તો તારી બોલે તો
હુઈ રેલા તે હુઈ ગયા પાહા તો કંટાળે.
ભરી ટિફિન.
હા, એવા બોલો.
ચલો રોટલા ભરે.
50.
50 રોટલા તો પછી ઓછા નહીં પડે.
એક ના મોય જયારે ખાંડ ઘાલ્યો પણ ઠંડુ ઠંડુ પાણી તો કોઈ જતે ઠંડુ થઈ જાય પાણી.
શું
આ પાણી ઠંડુ છે,
ઠંડુ જ છે ને ત્યાં તો કે થોડું ઉનાળો છે તો ગરમ થઈ જવાનું છે
એટલું ઠંડુ પાણી.
તો મિત્રો હાલ 8:30 વાગ્યા છે અને આપણે આવી ગયા છે કોરી પર, બરાબર? 8:30 વાગ્યા છે. જો 8:30 વાગ્યા, 8:30 વાગે આપણે કોરી પર આવ્યા છીએ અને આજે પપ્પા જશે 13માં. બપોરે 2 વાગ્યાનો ટાઈમ છે એટલે 13માં જવાના છે અને વ્યવહાર બેવહાર જે કરવાનો છે એ કરશે. પપ્પા જશે 13મામાં અને મમ્મી કદાચ જાય તો જશે, નહીં તો પછી ડોબોને ભેંસો છોડીને જશે અને જ્યોતિને ખેતરમાં. અને આપણે આવી ગયા છે કોરી પર, બરાબર? અત્યારે થોડું ટિફિન બિફિન બધું કર્યું અને પાછો હું અત્યારમાં અમુક તાવ આવી ગયો. પૂરી હાજી થઈ તો અમુક પાછી બીમાર થઈ, અરે અમુક બીમાર થઈ ગયો તો હવે એને દવા બવા હશે તો પીવડાવશે, ના હોય તો દવા લેવા જશે બજાર. તો ચાલો આપણે આપણું કામ કરીએ. હજુ એક વિડીયો આપણે અપલોડ કરવાનો બાકી છે, અપલોડ કરી દઈએ અને વિડીયોમાં બનાવી લેજો, બરાબર? તો મિત્રો હાલ 11 વાગેલા. આ કરણનો ફૂલો ચેટલા મસ્ત લાગ્યા છે, જોરદાર. તો ગાઈસ આ હોમે છે ને એ હોમે મારી ઓફિસ છે અને અહીં બોરો લાગ્યો છે જુઓ. તો મિત્રો છે ને આ જે બોયડી છે ને આ બોયડી અઢળક બોરો લાગે અને આ હોમે મારી ઓફિસ છે. તો આ બોરી અમારે ખાલી ઓફિસની બહાર જ મેં કરવાનું. જુઓ તમે આ બોરો જુઓ કેટલો લાગ્યો છે, પણ હજુ પાક્યો નહીં, મતલબ એમ હજુ વાર લાગશે થોડી. આ 2-4 પાક્યો છે તો લીધો છે ખાવા. નરજ બોરો છે પણ મતલબ પાકશે હજુ વાર લાગશે એમ થોડી.
તો અત્યારે 11:30 વાગ્યા છે અને આ ઓફિસ છે મારી. હજુ ખાવાનો અડધો કલાક વાર છે, પણ હવે ખાઈ લઈએ. આજે હાલ પ્લાન્ટ બાન્ટ ચાલુ થઈ ગયો છે ધમધમાઈને. જો તો મિત્રો હાલ બે ચાર બોરો મળ્યો છે અને બે ચાર બોરો બહારથી મળ્યો એટલે તોડી લાવ્યો છું. અને બે ચાર બોરો ખાઈ લઉં. અને ઘેરથી હમણાં ફોન આવ્યો. એક તો આજે 13મું હતું પપ્પાના મોમાનું, એટલે ત્યાં જવાનું હતું. અને ઘેરથી ફોન આવ્યો કે આપણે જે કાર્તિક ખરો ને એના કાકા હારા કંઈક મરી ગયા છે. એટલે પપ્પા અને મમ્મી ને કાર્તિક ત્રણ જણો ગયો પાછો તો ગાડી. એટલે એક તો હજુ પત્યું નહીં, આજે 13મું છે અને બીજો આજે ઓફ થઈ ગયા છે. એટલે આવું ને આવું ચાલે છે. બોલો હવે શું કરવાનું? તો કુદરતના હાથમાં છે બધું, જે થાય એ ખરું. પણ હવે શું કરીએ હવે, જે થાય તો ભગવાનના હાથમાં છે બધું. તો મિત્રો હાલ 12:30 થયા છે અને આપણે ખાવા બાવા ખાઈ લીધું છે. હવે ઘેરથી ફોન આવેલો કે ઊભી રહી છે સંપલ લેવા. કોઈ લારી વાળો આવ્યો છે તો સંપલ લેવા રહી. હવે એને 4 જોડી સંપલ છે તો પહેરતી નહીં ભાઈ, લેવાની આવી છે આવું બધું. તો મેં કીધું આગળ હવે લઈ આલે એમ કહેતો, હવે શું કરે, લઈ આલે કે નહીં લઈ આલતી મમ્મી. હા, તો 12:30 થયા છે, આપણે ખાવા બાવા ખાઈ લીધું છે. તો ટિફિને આપણું ધોઈને પછી આ થેલીમાં ભરી દીધું છે, કારણ કે થેલામાં પછી ચીડીઓ ચડી જાય છે. બરાબર, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો હાલ 6:15 થઈ છે અને આપણા આજે દિવસનું જે કોમ હતું એ પૂરું કરી દીધું છે. પ્લાન્ટ 6 વાગે બંધ થઈ ગયો છે અને પ્લાન્ટવાળા જે માણસો છે એ બધા જતા રહ્યા છે ઘેર. મતલબ જે સેલિંગની ગાડીઓ આવતી હોય એ આવે એમ, એટલે ખાસ ના હોય. તો આપણે હાલ જે દિવસનું કોમ હતું એ પૂરું કરી દીધું છે અને હવે બેઠા છીએ. હવે થોડી વાર બહાર નીકળીએ, પછી આપણે ગાડી વાડી સાફ કરવાની છે બાઇક. પહેલાં તો લાઇટ જ ચાલુ કરવું પડશે. આપણું બાઇક પડ્યું છે, લાઇટ ચાલુ કરી દઈએ. બાઇક આપણું પડ્યું છે, બાઇક એ સાફ કરવાનું છે હજુ. અને કાં બીજી લાઇટ હશે એ બહારની લાઇટ જો થઈ ગઈ ને લાઇટ અંદર હતું એટલે. અને હાલ ચંદ્રમા દેખાય છે, જુઓ કાલે પૂનમ છે. તો વિડીયોમાં બના રહેજો મિત્રો, બરાબર. હજુ ઘેર જવાની તો વાર છે, 8 વાગે ઘેર જઈશું, બરાબર. મિત્રો હાલ 7:30 વાગ્યા છે અને આપણે મસ્તી ટાઈમ જુઓ બધું જોડે.
જો બહાર નીકળ્યા, મસ્તી ટાઈમ. બટી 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 બટી. આ જાણો ઊંચા કોન્સન મસ્ત છે, જુઓ. અરે વાહ, તો ફ્રી ટાઈમ હોય ને એટલે આવી રીતે મસ્તી. અરે વાહ. તો મિત્રો હાલ 7:30 વાગ્યા છે, આપણા બહાર નીકળ્યા છે, પણ આ જો કુરકુરે છે એવું મસ્તી કરે છે. હજુ રોટલી બોટલી હજી એમની આવી નહીં. પાર્સલ લેવા ગયા પણ હજુ આવ્યા નહીં. આવે એટલે પછી નાખી દઈશ. ચલી 20 રોટલી આવે. તો મિત્રો કૂતરો માટે રોટલી આવી ગઈ છે અને રોટલી નાખી દીધી છે. હવે બધી ઘેર જતા હતા અને રસ્તાનું આપણું જે નારું ખરું ને, રસ્તાનું કામ એટલે મતલબ રસ્તો બંધ છે, નારો તરફથી નારા તરફથી જે રસ્તો જતો લઈ, એટલે આપણે ફરીને જવું પડશે.
હા, નાળ બનાવે તો પલળી ના.
નારું બંધ કરી દે, બરોબર થઈ ગયું. તેમ પતાઈને ગાડીઓ જેટલી બધી જતી હતી.
અચ્છા, બોલ કરી દીધો પલ રસ્તો.
હા, ખબર ને કશું કરતા હશે નારું.
હા,
ફોન કરીને.
કરી સાચું એટલે દાળ.
મિત્રો હાલ આપણે પગ ધોઈ નાખ્યા છે અને જ્યોતિ રોટલો ગરમ કરે છે. થોડોક જ્યોતિના બધા નાખી દે આપણે. એ મારા મધર કા લઈ લે. એટલું જ છે, જોઈ લે ને શાક.
પણ નહીં, તમારો આ શું છે? આ નતું ચાંદનું.
તું એમ જ લાવે તો હું એમ જ ખાઈ ને ભાઈ. ગરમ ગરમ રોટલો. હે, ગરમ થઈ ગયું. પૂરી ખાઈને બીજી ચાલ.
ચાંદની.
બાલી આવી રહે છે તો બે ત્રણ દાડા.
જય
મમ્મીને ખાઈ જાઓ,
ભાત બને.
ભાત બને છે, દાળ ભાત શાક ને રોટલા.
હમ.
હા, ગીટાર દેલી ઉરી.
ના.
મમ્મીને 6 વાગે
હમ.
ત્રણ જણ એક બાઈક પર. તો મિત્રો હાલ ખાવા બાવા તો ખાઈ લીધું છે અને ઉરી ચાંદની ખાઈને હોઈ ગઈ છે, જેમ કે હું આવું પહેલાં જ ખાઈને હોઈ જાય છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું કાલે નવા વ્લોગ.